નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. છેલ્લા 6 કલાકના ડેટા તમે મિત્રો જોઈ શકો છો કે કઈ રીતે સિસ્ટમ મિત્રો મધ્યપ્રદેશ, ઇન્દોર છે, કોટા છે, ઝાંસી છે, જોધપુર છે, તે તરફથી મિત્રો ખાસ કરીને એકદમ ગુજરાત તરફ મિત્રો આ સિસ્ટમ આવી રહી છે. અને 2 કલાકના લાસ્ટ મિત્રો 2 કલાકના ડેટા જોવા જઈએ તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો. હાલ મિત્રો ગુજરાતના જે પૂર્વના જે રાજ્યો છે, આ રાજ્યોની અંદર જોવા જઈએ તો ટૂંક સમયની અંદર જ મિત્રો ભારે વરસાદની શરૂઆત થશે. જો કે આ સિસ્ટમ છે એ ખૂબ જ ઝડપથી આગળ વધી રહી છે, જેને લઈને છૂટાછવાયા વિસ્તારોની અંદર સારો વરસાદ પડી શકે, પરંતુ આ સિસ્ટમ છે આગળ વધવાને લઈને મિત્રો બહુ મોટી શક્યતા નથી. એટલે કે આગળની તરફ મિત્રો અરબી સમુદ્રમાં આવતા આ સિસ્ટમ વધારે મિત્રો ખતરનાક બની શકે છે, જેને લઈને ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદની શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે. તો ખાસ કરીને આ સિસ્ટમ મિત્રો ટૂંક સમયની અંદર જ જોવા જઈએ તો આજે રાત્રિથી જ આ સિસ્ટમ મિત્રો ભૂક્કા બોલાવી શકે છે અને ભારેથી અતિ ભારે વરસાદ મિત્રો ખાબકી શકે છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું આજે રાત્રે ક્યાં ક્યાં વરસાદ પડશે, તેમજ આવતીકાલે 28 તારીખે ગુજરાતમાં કયા કયા જિલ્લામાં વરસાદ પડશે, તેમજ 29 તારીખે પણ વરસાદને લઈને આગાહી છે. તો તમામ માહિતી જિલ્લા વાઇઝ જોશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ મારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારો ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, એ પેજની અંદર હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય, જોડાણા ન હોય તો જરૂરથી જોડાઈ જજો. તો ખાસ કરીને 12 કલાકના ડેટા જોવામાં આવે તો તમે જોઈ શકો છો, ખાસ કરીને ગુજરાતની અંદર પૂર્વ તરફના જે ભાગો છે, દક્ષિણ ગુજરાત, આ વિસ્તારોની અંદર સારો વરસાદ પડી શકે છે આગામી 24 કલાકમાં આ વિસ્તારમાં. અને 3 દિવસની વાત કરીએ તો ખાસ કરીને સંપૂર્ણ ગુજરાતની અંદર ખૂબ જ સારા વરસાદની આગાહી છે, જેમાં અમદાવાદની અંદર પણ સારો વરસાદ પડી શકે છે. ગાજવીજ સાથે વરસાદને લઈને આગાહી છે. હાલ મિત્રો જોવા જઈએ તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, આ સિસ્ટમ મિત્રો મધ્ય ભારત સુધી પહોંચી છે. આ સિવાય ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર આજે રાત્રે આ સિસ્ટમને હિસાબે સારો વરસાદ છે જોવા મળી શકે છે અને જેને લઈને મિત્રો ખાસ કરીને બફારો, અમુક વિસ્તારમાં ગાજવીજ પણ જોવા મળશે. પવનની ઝડપ કેવી રહેશે તો અહીં તમે જોઈ શકો છો. હાલ મિત્રો આ સિસ્ટમને કારણે પવનની ઝડપ છે ઘટી ગઈ છે. માત્ર દરિયાકાંઠાના જે ભાગો છે, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગો છે, કચ્છના કેટલાક ભાગો છે, એની અંદર 40થી લઈને 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. પરંતુ આ સિસ્ટમને કારણે જોવા જઈએ તો ખાસ કરીને ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, ઉત્તર સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદના ભાગો છે, આ વિસ્તારોની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે.
રાત્રિના 9 વાગ્યાની સ્થિતિ જોઈએ તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર વરસાદને લઈને શક્યતા છે. અહીં તમે જોઈ શકો છો. જિલ્લા વાઇઝ વાત કરીએ તો અહીંયા તમે જોઈશો મહેસાણા છે, અમદાવાદ છે, દાહોદની અંદર તેમજ અહીંયા દુર્ગાપુર આપેલું છે, તેમજ મિત્રો વડોદરા છે. આમ જોવા જઈએ તો બોર્ડરના જે એરિયા છે, બોર્ડરના જે જિલ્લા છે, ખાસ કરીને અહીંયા તમે જોવા સાબરકાંઠાથી લઈ અને મિત્રો તાપી જિલ્લા સુધીના જે વિસ્તાર છે, આ વિસ્તારોની અંદર ખાસ કરીને રાત્રે 9 વાગ્યાની પરિસ્થિતિ પ્રમાણે વરસાદ જોવા મળશે. રાત્રે 12 વાગ્યાની સ્થિતિ, 1 વાગ્યાની સ્થિતિ જોઈએ તો અમુક વિસ્તારની અંદર અહીંયા તમે જોઈ શકો છો દાહોદ છે, અમદાવાદ છે, વડોદરા છે, તો આ વિસ્તારોની અંદર સારો વરસાદ છે જોવા મળી શકે છે. આ સિવાય વહેલી સવારની જો વાત કરવામાં આવે 28 તારીખે વહેલી સવારે, તો વહેલી સવારે પણ તમે જોઈ શકો છો ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલીના ભાગો છે, આ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ છે એ જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ. આ સિવાય જામનગરની અંદર પણ, છતાં પણ સમગ્ર ગુજરાતની અંદર વાદળછાયા વાતાવરણ રહેશે. વહેલી સવારે પવનની ઝડપ જોઈએ તો એકદમ મિત્રો નોર્મલ પવનની ઝડપ હશે, વધારે પવનની ઝડપ નહીં હોય. અને ખાસ કરીને અહીંયા તમે પરિસ્થિતિ જુઓ તો ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતના જે બોર્ડર એરિયા છે, આ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળી શકે છે. બપોર પછીની વાત કરીએ તો અહીંયા તમે બ્લુ કલર જોઈ શકો, જ્યાં જ્યાં બ્લુ કલર છે આ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદની શક્યતા મિત્રો રહેલી છે. તો આ તમે જોઈ શકો છો ત્યાં વાદળોનો ખાસ કરીને ઘટ છે. તેમજ મિત્રો જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ સારો વરસાદ છે 28 તારીખની આસપાસ છે જોવા મળી શકે છે. અને તમે સ્થિતિ પણ જોઈ શકો છો કે આ વિસ્તારોની અંદર જે છે ત્યાં ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. આ સિવાય 28 તારીખે નહીં પણ 29 તારીખે પણ સારા વરસાદની આગાહી છે. 28 તારીખે મિત્રો ખાસ કરીને સાંજે 7 વાગ્યાની પરિસ્થિતિ જોઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં સારા વરસાદની આગાહી છે. રાત્રિની પરિસ્થિતિ જોઈએ તો આ સિસ્ટમ રાત્રિના સમયગાળા દરમિયાન ઘણી જગ્યાએ તમે જોઈ શકો છો ભૂક્કા કાઢી નાખે. ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ આગળ વધી અને એકદમ મિત્રો સૌરાષ્ટ્ર ઉપર આવી જશે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો આ સિસ્ટમ એકદમ સૌરાષ્ટ્ર ઉપર આવી જશે, જેને લઈને ઉત્તર ગુજરાત છે, કચ્છના ભાગો છે, આ વિસ્તારોની અંદર સોમવારની આસપાસ મિત્રો ખૂબ જ સારો વરસાદ છે જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈશો જ્યાં જ્યાં મિત્રો સાયક્લોન હશે આ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો અમુક દિવસે મિત્રો રેડ એલર્ટ છે. ખાસ કરીને જે સાયક્લોન હોય છે એના નીચલા લેવલે મિત્રો ખાસ કરીને ખૂબ જ સારો વરસાદ પડતો હોય છે. તો અમદાવાદની ઉપર અહીંયા તમે જોઈ શકો છો સાયક્લોન છે.
તો એને લઈને કચ્છ છે, સૌરાષ્ટ્ર છે, તેમજ મિત્રો મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, ખાસ કરીને મધ્ય ગુજરાત ઉપર ખૂબ જ ભારે વરસાદની શક્યતા રહેલી છે. તો આ સિસ્ટમ મિત્રો 28, 29 તારીખ ત્યારબાદ મિત્રો આગળ વધી અને કચ્છની અંદર જાય છે, તો સૌરાષ્ટ્રની અંદર પણ સારો વરસાદ પડશે. આ સિવાય કચ્છની અંદર પણ મિત્રો 29 તારીખે ખૂબ જ સારો વરસાદ પડશે. એટલે કે આ સિસ્ટમની અસર છે એ મિત્રો આજથી શરૂઆત થઈ જશે અને ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ આગળ વધી અને છેક કરાચી સુધી મિત્રો જતી દેખાય છે. એટલે કે સિસ્ટમ મિત્રો ખૂબ જ જોરદાર છે અને તેની અસરની હિસાબે જ મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને 30 અને 31 તારીખ સુધી ખૂબ જ સારા વરસાદની આગાહી રહેલી છે અને તેની શરૂઆત મિત્રો આજે રાત્રિથી થઈ શકે છે. આજે રાત્રિના સમયે મિત્રો ખાસ કરીને મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રની જે બોર્ડરની એરિયા છે, આ જિલ્લાઓની અંદર સારો વરસાદ પડી શકે છે. રાત્રે પણ સારો અને વહેલી સવારે મિત્રો ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં અને આવતીકાલે 28 તારીખે બપોર પછી સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો સારો વરસાદ જોવા મળશે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.